અહીંયા આપણે સૌ ભાગ્યશાળી છીએ કે નિત્ય રોજે સંત પુરુષો, સાધુ પુરુષો આપણને આવીને આશીર્વાદ પ્રદાન કરે જ છે. તો એનાથી શું થાય છે? તો કે વિવેકનો ઉદય થાય છે, જીવન વિશે જ્ઞાન મળે છે, સત્સંગ વિશે આપણને સત્સંગ કરવા મળે છે. એ ભાગ્યવાન કહેવાય. ત્યારબાદ સનત કુમારો પાસે જાણી જાય છે નારદ મુનિ કે હા, ભાગવત કથાનું આયોજન કરવાનું છે, જેના દ્વારા સ્થિતિ પુનઃ સારી થઈ જશે. ત્યારબાદ ભક્તિ માતા એમના બે પુત્ર જ્ઞાન અને વૈરાગ્ય માટે કથાનું દિવ્ય આયોજન કરે છે. કથાના દિવ્ય આયોજન વખતે ખૂબ બધા ભેગા થાય છે. જેટલા પણ ઋષિમુનિઓ હોય છે, જેટલા સંત પુરુષો હોય છે, જેટલા શાસ્ત્રો હોય છે અને પુરાણો હોય છે, એ બધા એ કથામાં આવી જાય છે. આનો અર્થ શું? તો ભાઈ, જ્યારે ભાગવત કથાનું આયોજન કરવામાં આવતું હોય છે ત્યારે જેટલા પણ દેવગણ હોય છે તે સૌ કોઈ આવી જાય છે કથામાં. ત્યાર પછી જેટલા પણ જ્ઞાની ઋષિમુનિઓ હોય છે, રાજર્ષિઓ, બ્રહ્મર્ષિઓ, મહર્ષિઓ, દેવર્ષિઓ સૌ કોઈ ઉપસ્થિત થઈ જાય છે. જ્યોતિષ, છંદ, વ્યાકરણ, સાહિત્ય આદિ જેટલા પણ ગ્રંથો હોય છે તે ગ્રંથો પણ, ગ્રંથોમાં પણ ચેતના રહેલી છે, એ ગ્રંથો આવી જાય છે. આનો બીજો ગૂઢ અર્થ શું? તો કે એ ગ્રંથને જાણનારા જે વિદ્વાન પુરુષો હોય છે તે સૌ કોઈ પણ ભાગવતજીની કથા શ્રવણ કરવા આવી જાય છે. ધારો કે સાહિત્યમાં કહેવાય તો કે ભાઈ સાહિત્યમાં કાલિદાસજીનું આપણને સ્મરણ થઈ આવે, તો કે સ્વયં કાલિદાસજી પણ આવી જાય અને એમનો ગ્રંથ પણ આવી જાય. જ્યોતિષ હોય તો જ્યોતિષના, વ્યાકરણ હોય વ્યાકરણના, વેદાંત હોય વેદાંતના, એના એના જાણનારા અધિકારી ઋષિઓ અને ગ્રંથો મૂર્તિમંત સ્વરૂપે આવી જાય. આપણી સનાતન સંસ્કૃતિમાં ગ્રંથોને પણ ભગવાનનું સ્વરૂપ માનવામાં આવેલું છે. તો રામચરિતમાનસ છે તે રઘુનાથજીનું વાંગ્મય સ્વરૂપ છે. રામાયણ છે તે રઘુનાથજીનું વાંગ્મય સ્વરૂપ છે. શ્રીમદ ભાગવત છે તે કૃષ્ણ ભગવાનનું વાંગ્મય સ્વરૂપ છે. ગીતાજી છે તે નરનારાયણ ભગવાનનું વાંગ્મય સ્વરૂપ છે.
તો આદિ જેટલા પણ ગ્રંથો, પુરાણો, વિદવજનો જેટલા પણ હોય છે તે સૌ કોઈ આવી જાય છે અને સૌ કોઈ આવીને ત્યાં બિરાજમાન થઈ જાય છે. આપણા ગ્રંથો જે છે તે કેવળ સામાન્ય ગ્રંથો નથી, પરંતુ ભગવાનનું સ્વરૂપ જ માનવામાં આવે છે.